નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, આપણે તળિયાનું કટોરું ખાસ બનાવ્યું છે. એટલે દરેક ગુજરાતમાં દરેક રત્ન કલાકારને મોડો સમય છે, અત્યારે હાલનો જે મંદીનો માહોલ છે એની અંદર સારું કટિંગ બની શકે ને બીજું કે શેઠ અને કારીગર બંનેને ફાયદો થાય એ માટે આપણે સ્પેશિયલ આ કટોરું બનાવ્યું છે કે આનો જે ભાવ છે એ ગુજરાતમાં દરેક કંપની જે વેચે છે એની કરતાં પચાસથી સાઠ ટકા ભાવ ઓછો છે. પચાસથી સાઠ ટકા ભાવ ઓછો ને દરેક કટોરા કરતાં સળિયાતું કામ છે. આની અંદર આપણે દરેક વસ્તુ ઉપર પૂરેપૂરું નિરીક્ષણ કરીને આ કટોરું બનાવેલું છે કે હું પચીસ વર્ષથી કારખાનું હાંકું છું, પ્લસ હીરા બજારનું પણ કરું છું. એટલે ખાસ આપણા કારખાનાની અંદર આપણે કટોરા બધા બનાવ્યા, ચેક કર્યા ને આની અંદર આપણે દરેક રીતે નાની નાની વસ્તુ ઉપર ખાસ નિરીક્ષણ કર્યું છે કે લોંગ ટાઈમ માટે કારીગર શાંતિપૂર્વક વાપરી શકે, કટિંગમાં કોઈ પ્રોબ્લેમ ન થઈ શકે, એ હેતુથી આપણે પૂરેપૂરું નિરીક્ષણ કરીને આ કટોરા આપણે બનાવેલા છે. ને બીજું કે આનો ભાવ ખાલી છસો રૂપિયા જ છે. આનો ભાવ ખાલી છસો રૂપિયા છે. જે પંદરસો સત્તરસો રૂપિયાનું જે કટોરો આવે છે એની અંદર કામ જે આવે છે એની કરતાં સળિયાતું કામ આપે છે ને ગેરંટેડ કટોરું છે. કટોરાની અંદર કોઈ પણ જાતની મિસ્ટેક આવશે નહીં, લોંગ ટાઈમ સુધી શાંતિપૂર્વક કારીગર વાપરી શકશે ને એની અંદર પૂરેપૂરી સિસ્ટમ બધી આપવામાં આવેલી છે. છસો રૂપિયાની અંદર બધી સિસ્ટમ આપવાની આપવામાં આવી છે. જે આપણા રિપેરિંગના જે ખર્ચા લાગે ને એટલે એની કરતાં આપણે શું છે, નવું જ કટોરું લઈ લો. દરેક કારખાનાની અંદર નવું જ કટોરું લઈ લો, તમે લોંગ ટાઈમ માટે શાંતિથી વાપરી શકો એ હેતુથી જ આપણે આ સ્પેશિયલ કટોરું બનાવ્યું છે. હવે તમને આની સિસ્ટમની વાત કરીએ કે કઈ કઈ રીતે આપણે કટોરો આવે છે. પહેલું તો શું છે, લોક ડિગ્રી છે કટોરું, લોક ડિગ્રી કમ્પ્લીટ કરેલું છે. ને બીજું આપણે સિસ્ટમમાં એક આપણે જે પંદરસો સત્તરસોનું કટોરા આવે એની અંદર જે આપણે નીચે આ તમે નીચે ખાસ તમે રિંગ જોઈ શકો છો. હવે આ રિંગ જે છે ને આનાથી ફાયદો શું છે કે ઊભો ડગ ન પડે. આની અંદર જે ઊભા ડગ પડી જાય ને એટલે કારીગરને હેરાનગતિ થાય, આપણે કટિંગ બને નહીં. કેમ કે મોડો સમય છે, કટિંગ દરેક કારખાનાની અંદર બનવ બનાવવું જ પડે એમ છે. એટલે જે કટોરું છે એ નબળું કટોરું હાલે જ નહીં ને આપણે રિપેરિંગ કરાવી પણ જે કટોરું પરફેક્ટ કામ આપવું જોઈએ ને, કેમ કે પહેલાંના જે જૂનવાણી કટોરા છે એ આપણે રિપેરિંગ કરાવ્યા કરીએ એનો કોઈ ફાયદો નથી થવાનો. બે મહિના ત્રણ મહિના પાછું એની પ્રોબ્લેમ થાય ને કારીગરને કામ નહીં થાય, તમારું કટિંગ નહીં બને. એટલે ખાસ આપણે શું છે, જે રિપેરિંગના ખર્ચામાં જ તમે નવું મળી શકે એ હેતુથી જ આપણે કટોરું બનાવ્યું છે કે ગુજરાતના દરેક આપણા શું છે કે શેઠ અને કારીગર બંનેને ફાયદો થાય ને વજન આવે, કટિંગ સારું બને, એ હેતુથી આપણે સ્પેશિયલ કટોરું બનાવ્યું. રિઝનેબલ ભાવે રાખવાનું કારણ શું છે કે આપણે એવું કોઈ લક્ષ્ય નથી કે આપણે ઝાઝું કમાઈ જવું. ગુજરાતના દરેક રત્ન કલાકાર શાંતિપૂર્વક સારું કટોરું યુઝ કરી શકે ને દરેક કારખાનામાં ઓછા ભાવની અંદર આપણો ગણતરી શું છે કે આગળ જતાં આપણે બધી પ્રોડક્ટ બનાવવાના છીએ, જે માર્કેટની અંદર હાલતી હોય ને એની કરતાં પચાસ ટકામાં ભાવમાં મળશે ને એની કરતાં સળિયાતું કામ. કેમ કે મારું કામકાજ શું છે, હું દરેક કોઈ પણ પ્રોડક્ટ બનાવું ને એ પહેલાં ખાસ મારો અનુભવ હોય કે કઈ ક્યાં મિસ્ટેક આવે, એ બધી મિસ્ટેકની મેં અંદર બધું જ ઓલું કરેલું છે. આપણે ખાસ આ સકડી જો અમુક શું છે કટોરા આપણે થોડોક સમય હાકે ને એટલે વણાવવા મળે હીરા. એનું કારણ શું છે, આ સકડી હલકી બ્રાન્ડની નાખે, હલકી રેન્જની, એટલે અમુક સમય હાલે ને ત્યાં સકડી કામ આપતી બંધ થઈ જાય. પૂરેપૂરો શું છે સરો કામ ન આપે, આ સકડી છે ને ગોળ થઈ જાય અંદરથી, જે નકશી હોય ને એ ઘસાઈ જાય. એટલે આની અંદર આપણે બધી વસ્તુ સ્ટાન્ડર્ડ નાખેલી છે. ભાવ આપણે સસ્તો જ છે. આની અંદર શું છે સામાન્ય પ્રોફિટની અંદર આપણે કામ કરવા માગીએ છીએ કે ગુજરાતના દરેક કારીગર સારું વાપરી શકે એ હેતુથી તો આ રીતનું ખાસ કટોરું છે. ને આ આપણે અમુક શું છે કે હજાર રૂપિયાના કટોરું આ પ્લાસ્ટિકના બધા બોરી આવે, આ પ્લાસ્ટિક નથી. આ ખાસ આપણે કોઈ વસ્તુ ચાલુ વસ્તુ જ નથી, બધી ઊંચી બ્રાન્ડની વસ્તુ આપણે યુઝ કરેલી છે કટોરાની અંદર. તમે ખાસ જોઈ શકો છો આ રીતનું આપણે કટોરું છે. ને કટોરામાં લોંગ ટાઈમ તમે શાંતિથી વાપરી શકો એ હેતુથી જ આપણે આ ખાસ કટોરું બનાવ્યું છે. દરેકને સારું કટોરું યુઝ કરી શકે છે. હવે આ રીતનું છે, કોઈ પણ જાતની મિસ્ટેક નહીં આવે ને સામાન્ય કિંમતની અંદર તમે વાપરી શકશો. ખાસ તમારી સ્ક્રીન ઉપર જે કોન્ટેક્ટ નંબર બતાવું છે એની વોટ્સઅપ ઉપર ખાસ મેસેજ કરજો. તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપરથી ઓનલાઈન મગાવવા માગતા હોય તો ખાસ એક વખત ખાસ તમે એક પીસ મગાવજો તમારા કારખાનાની અંદર. તમને એક વખત એક પીસ લઈને તમે યુઝ કરજો. તમારા જે કટોરા હાલતા છે પંદરસો સત્તરસોના ભાવના, એની કરતાં સળિયાતું કામ હોય તો જ તમારે કહેવાનું. કેમ કે મારું કામકાજ શું છે, સારું વસ્તુ મળવું જોઈએ અને રિઝનેબલ ભાવે. હવે તમને છસો રૂપિયામાં પડીકા પેક કટોરું બધી સિસ્ટમવાળું જે પંદરસોનો ભાવ આવ્યો હોય એ કટોરું તમને છસો રૂપિયામાં મળી શકે. એ હેતુથી આપણે શું છે કે ઝાઝી ક્વોન્ટિટી આપણે બનાવી છે એની હિસાબે આપણે શું છે ને બીજું કે મારું જે વેચાણ છે ને સેલિંગ થાય છે એ ઝાઝી ક્વોન્ટિટીમાં સેલિંગ થાય. કેમ કે એક બે ક્વોન્ટિટી પાંચ ક્વોન્ટિટીનું હજારોમાં ક્વોન્ટિટી મારે, કેમ કે ગુજરાતમાં દરેક જગ્યા પરથી મારા વીડિયો જોવાતા હોય એની હિસાબે આપણે ક્વોન્ટિટી ઝાઝી વેચાય. મને ખાલી દસ રૂપિયા મળે ને તોય મારા ફાયદો ઘણો થઈ જાય. કેમ કે દસ રૂપિયા ક્વોન્ટિટી હજારોમાં જાય ને, એટલે આપણે શું છે ઓછા નફે કામ ને વસ્તુ સારી સારી વસ્તુ દરેકને મળી શકે. ભલે આપણે પ્રોફિટ ઓછો મળે પણ આપણા ગુજરાતના દરેક રત્ન કલાકાર સારું કટોરું વાપરી શકે, ઓછા ભાવમાં શેઠને વસ્તુ મળી શકે, એ હેતુથી જ આ કટોરું ખાસ આપણે બનાવ્યું છે.
ને આપણે ખાસ આપણા કારખાનાની અંદર ચડાવ્યા છે આપણા પાંચ કટોરા. પરફેક્ટ કામ છે. આપણે જે હાલતા હતા મારા કારખાનાની અંદર એની કરતાં સળિયાતું કામ આપણે પૂરે નિરીક્ષણ કરીને બનાવેલું છે. આ રીતનું આપણે કટોરું છે, ખાસ તમે જોઈ શકો છો. ને ખાસ તમારી સ્ક્રીન ઉપર જે નંબર છે એની વોટ્સએપ ઉપર ખાસ મેસેજ કરજો. ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર રહેશો, હું ખાસ તમને ઓનલાઈન મોકલી આપીશ. ખાસ તમે પેમેન્ટ કરશો એટલે બીજે દિવસે તમને ત્યાં મળી જશે. ને બીજું કે ગુજરાત બહાર આપણે વેચતા નથી. ગુજરાતમાંથી કોઈ પણ ઓર્ડર આપશે, ચોક્કસ તમને મળી જશે. કિંમત છસો રૂપિયા છે, ખાલી છસો રૂપિયાની અંદર તમને આ કટોરું મળી જાય. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.